આ છે સિટી ઓફ ટોરોન્ટો, જે કેનેડાના ઓન્ટારિયો રાજ્યનું કેપિટલ છે, પણ સાથે સાથે એને raccoon capital of the world પણ કહેવાય છે, કેમ કે અહીંયા આગળ દુનિયાના સૌથી વધારે રકૂન વસે છે. હવે રકૂન શું છે, ચલો એ આપણે જોઈએ. આ ફોટોમાં જે જાનવર દેખાઈ રહ્યું છે તે રકૂન છે. અહીંયા આગળ બહુ સામાન્ય છે રકૂન દેખાવું ટોરન્ટોમાં, અને એના કામ બી બહુ ઊંચા હોય છે. એનું સૌથી પ્રિય સ્થળ હોય છે ડસ્ટબિન. ડસ્ટબિનમાં એ હંમેશા ખાવાનું શોધતું હોય છે અને હમણાં જ સિટી ઓફ ટોરન્ટોનો પાંત્રીસ મિલિયન ડોલર, એટલે કે આશરે એકસો એંસી કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ રકૂને ફેલ કરી દીધો. આ ફોટોમાં જમણી બાજુ જે ભાઈ છે એ સિટી ઓફ ટોરોન્ટોના મેયર છે અને ડાબી બાજુ જે ભાઈ છે એમને આ નીચે જે ગ્રીન બિન દેખાય છે લોકવાળું, એમને સ્પેશિયલ ડિઝાઇન કર્યું છે કે જેનાથી રકૂન એ ડસ્ટબિન ખોલીને એમાંથી કચરો ના લઈ શકે. તે છતાં રકૂન એમાંથી કચરો કાઢીને લઈ ગયું લોક ખોલીને. ટોરન્ટોમાં રાત પડે એટલે જેને જેને ત્યાં ગ્રીન બીન્સ હોય ત્યાં આગળ રકૂન આવીને આવી રીતે મજા કરતા હોય છે. અંદર ઘૂસે, ખાવાનું કાઢે, ડસ્ટબિન આડું પાડે, પછી બધો કચરો એને બહાર ફેલાવાનું ગમે. આમાં તમે જોઈ શકો રકૂન કોશિશ કરી રહ્યું છે ગ્રીન બિન ઉપર ચડીને કચરો બહાર કાઢવાનો.
પાંત્રીસ મિલિયન કેનેડિયન ડોલર એટલે આશરે એકસો ને નેવું કરોડ રૂપિયાના ખર્ચે સિટી ઓફ ટોરોન્ટોએ આ પ્રોજેક્ટ એક કંપનીને આપ્યો હતો. અને હવે આપણે જોઈએ કે રકૂને કઈ રીતે એ પ્રોજેક્ટના પાંત્રીસ મિલિયન ડોલરની મજાક બનાવી. આમાં આપણે જોઈ શકીએ રકૂન ગ્રીન બિનને ખસેડવાનો પ્રયાસ કરે છે. સૌથી પહેલાં પહેલાં તો એને ધક્કો માર્યા બાદ એ એક ગ્રીન બિનને પાડી દીધું. હવે બીજા કેમેરામાં આપણે જોઈ શકીએ છીએ કે ગ્રીન બિનને નીચે પાડી દીધા બાદ ઉપર જે લીડ છે, જેનાથી પ્રોટેક્શન મળતું હતું આ ગ્રીન બિનને, કેટલી સરળતાથી રકૂને ખોલી દીધું એ બિનને. અને હવે દાવત કરવાનો ટાઈમ આવી જાઓ બધા, ચલો જમવાનો ટાઈમ થયો છે.